નમસ્તે, શ્રી લુવારવાવ પ્રાથમિક શાળા વતી હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. જિલ્લા કક્ષાના ઇનોવેશન ફેરમાં મારી સ્કૂલ શ્રી લુવારવાવ પ્રાથમિક શાળા માં મારું નામ છે ભટ્ટ આનંદીબેન કૌશિકભાઈ, જે હું છે એ ત્રણ ચાર વર્ષથી આ કાર્ય કરું છું. મારી સમસ્યા એવી હતી કે વિદ્યાર્થીઓ છે એના હાથના ટેરવા છે એકદમ નબળા પડી ગયા હતા. ઉપરાંત છે ચિત્રો દોરવામાં અને ગણિત વિજ્ઞાન વિષય સમજવામાં ખૂબ મુશ્કેલી અનુભવાતી હતી. આ માટે થઈ અને મેં કંઈક નવો વિચાર લાવી કે એ લોકોને જો કંઈક નવું કરવામાં આવે, રંગોત્સવ છે, પછી વિજ્ઞાન નગરીની પરીક્ષા છે, પછી વિકાસ વર્તુળ દ્વારા જે લેવાય છે પરીક્ષાઓ, જો એના દ્વારા ઉપરાંત અવનવા પ્રોજેક્ટ જે વેસ્ટમાંથી બેસ્ટ બનાવી શકાય એવા પ્રોજેક્ટ છે, જો એ લેવામાં આવે તો વિદ્યાર્થીઓમાં કંઈક નવું કરી શકાય છે અને વિદ્યાર્થીઓ કંઈક નવી રીતે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણે વિચારી શકે છે. તો આ માટે છે પહેલાં વહેલા ચિત્રોમાં રસ એને કેવી રીતે જાગે એની માટે પહેલાં વહેલા મેં રંગોત્સવ જે મુંબઈ દ્વારા એક્ઝામ લેવાય છે એનો સંપર્ક કરી અને બુકલેટ મંગાવી, જે આ પ્રકારની એક બુકલેટ છે. આવી પ્રકારની એક બુકલેટ છે, એનો ઉપયોગ કરી અને વિદ્યાર્થીઓને અલગ અલગ કોમ્પિટિશનમાં ભાગ લેવડાવ્યો, જેમાં માસ્ક મેકિંગ છે, પછી અમુક અમુક ચિત્રો છે, પછી આ ફિંગર એન્ડ થંબ છે. આ પ્રકારના ચિત્રો વિદ્યાર્થીઓ અવનવા દોરી અને ભાગ લીધો અને ઇન્ટરનેશનલમાં લગભગ પચીસેક વિદ્યાર્થીઓએ એમાં નંબર લાવ્યા અને અલગ અલગ એના સર્ટિફિકેટ પણ મેળવ્યા એ લોકોએ, અને સર્ટિફિકેટ ઉપરાંત મેડલ ઉપરાંત ટ્રોફી પણ મેળવી છે વિદ્યાર્થીઓએ. જેમાં ઘણા બધા ઇનામો છે એ આવા પ્રકારના હોય છે કે જે વિદ્યાર્થીઓએ મેળવ્યા. ત્યારબાદ છે એ બીજા વર્ષે પણ મેં રંગોત્સવની એક્ઝામ લીધી અને એમાં છે એના કરતાં પણ અદ્ભુત પરિણામ આવ્યા કે જેમાં સત્યાસી વિદ્યાર્થીઓએ છે ઇન્ટરનેશનલમાં સિલેક્ટ થયા અને એ લોકોએ પરીક્ષા આપી. હવે એનું આવતા સમયમાં એનું રિઝલ્ટ છે. એક વિદ્યાર્થીને તો એવું સરસ રંગોત્સવમાં રિઝલ્ટ આવ્યું કે એને સાડા આઠ હજારની સ્માર્ટ વોચ પણ ભેટમાં મળી. ઉપરાંત જે છે એ વિજ્ઞાન નગરીની પરીક્ષાની વાત કરું તો વિજ્ઞાન નગરીની પરીક્ષામાં જે બે પરીક્ષા લેવાય છે, એક છે એ આઈએસઓ અને આઈસીઓ, જેમાં વિદ્યાર્થીઓને એના વિજ્ઞાનને લગતા અમુક પ્રશ્નો કે જે એને વિજ્ઞાન આખું પાકું થઈ જાય એવા બધાના એવા પ્રશ્નો છે એની માહિતી એ મેળવતા થાય છે. અને આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષા છે, એનએમએસ છે, જ્ઞાન સાધના છે અને તો બેંકની એક્ઝામ પણ હોય તો એમાં પણ આ ઉપયોગી થાય એવી બુકલેટ છે કે જેમાં છે એમાં વાંચી અને પ્રશ્નપત્ર કાઢવામાં આવે છે. આ પ્રશ્નપત્ર છે એમાં છે ઈ ઈ લોકોને ઓએમઆર સીટમાં છે ઈ ફિલઅપ કરવાનું હોય છે. ઓએમઆર સીટ છે એ આવા પ્રકારની હોય છે.
હમ. આ પ્રકારની એક ઓએમઆર સીટમાં તમને ઘૂંટતા આવડે છે. ઉપરાંત છે એ તે લોકોને સીટ નંબર કઈ રીતે લખવો, તેનું નામ કઈ રીતે લખવું એ આમાં છે એ શીખી શકે છે અને સ્કિલ છે ડેવલપ થાય છે એનામાં. ઉપરાંત વિકાસ વર્તુળની પરીક્ષા, ઉપરાંત વિકાસ વર્તુળ દ્વારા જે લેવામાં આવતી પરીક્ષા છે જીકે આઈક્યુ ટેસ્ટ, એ પણ અમારા વિદ્યાર્થીઓને લેવામાં આવે છે, જેના લીધે ખૂબ ફાયદો થયો છે, જેના લીધે અદ્ભુત તર્ક શક્તિ છે એનો વિકાસ થાય છે. આવા પ્રકારના એમાં પ્રશ્નો હોય છે કે જેમાંથી એક ઓપ્શન છે એ સિલેક્ટ કરવાનો હોય છે, જેમાં પણ વિદ્યાર્થીઓ છે દર વર્ષે ભાગ લે છે અને દર વર્ષે શિષ્યવૃત્તિ મળે છે. અને એનામાં છે અત્યારે એનું પરિણામ છે અત્યારે એનએમએસ, જ્ઞાન સાધના અને બીજી જે બીજી આવનારી એક્ઝામ છે એમાં પણ અમને ફાયદો થયો છે. અને વિદ્યાર્થીઓ છે અલગ અલગ ગણિત અને વિજ્ઞાન વિષયમાં જે સિત્તેર જેટલા પ્રોજેક્ટ બનાવે છે, એના લીધે દર વર્ષે અમારો જિલ્લામાં નંબર આવે છે. દર અત્યાર સુધીમાં ત્રણ વર્ષ સુધી અમારા જિલ્લામાં નંબર લાવ્યા છે અમારી સ્કૂલના વિદ્યાર્થીઓ. એટલે એટલો એનો આઈક્યુ જે છે એ વધ્યો છે. અને આ જે બધી પરીક્ષાઓ છે એના લીધે છે એ ખૂબ ફાયદો વિદ્યાર્થીઓનો થાય છે, એના જીવનમાં પણ ફાયદો થાય છે ને આવનારી જે બીજી પરીક્ષાઓ છે એમાં પણ એને ફાયદો જોવા મળ્યો છે.
મારું નામ ચૌહાણ ખીચી સંજયભાઈ છે. હું શ્રી લોહાર પ્રાથમિક શાળામાં ભણું છું. આનંદીબેન દ્વારા લેવાયેલા આઈએસઓ આઈસીઓ માં ગણિત અને વિજ્ઞાનનો મારે ખૂબ રસ જાગ્યો છે અને ખૂબ પ્રયોગોમાં પણ હું ભાગ લઉં છું. એ પરીક્ષા હું પાંચમા ધોરણથી લઉં છું. તેમાં મારે એકથી ત્રણમાં ક્લાસમાં નંબર પણ આવ્યો છે. પછી મારે વિજ્ઞાનના પ્રયોગોમાં પણ ખૂબ રસ જાગ્યો છે. પછી હું એક વખત આઈસીઓમાં મારે સિલેક્ટ થઈને મારે ગુજરાતમાં બીજો નંબર આવ્યો છે. તેમાં મને બે હજાર રૂપિયાની ફી મળી છે. પછી અમે જીકેની પરીક્ષામાં બે વર્ષથી ભાગ લઈએ છીએ, એટલે અમે એમાં સિલેક્ટ થઈને અમે બે વર્ષથી ભાવનગરમાં જઈએ છીએ. આ પરીક્ષામાં અમને ખૂબ મજા આવે છે. ગણિત વિજ્ઞાનમાં પણ ખૂબ મજા.
લુવારવા પ્રાથમિક શાળામાં ભણું છું. અમારે અમારા નિશાળના આનંદીબેન દ્વારા અમને રંગોત્સવની પરીક્ષા લેવામાં આવે છે. રંગોત્સવની પરીક્ષામાં અમને ખૂબ નવું શીખવા મળે છે. તેમાં બાળકોમાં નવી કલા જાગે છે ને બધા સુંદર રીતે કામ કરે છે. અમે નેશનલની પરીક્ષામાં બેન નંબર, ઇન્ટરનેશનલની પરીક્ષામાં નંબર આવે, બેન ખૂબ પ્રયત્ન કરે છે. અમે ઇન્ટરનેશનલમાં પણ ભાગ લઈએ છીએ અને ભાવનગર પણ જઈએ છીએ. ત્યાં ત્યાં મારે ઇન્ટરનેશનલે ત્રીજો નંબર આવ્યો તો મને ટ્રોફી અને સર્ટિફિકેટ પણ મળ્યા હતા. પછી બેન મોજીલા શનિવારના દિવસે અમને ઘણી પ્રવૃત્તિઓ કરાવે છે. તેમાં બધા સાથે મળીને કામ કરે તે તેવી પ્રયત્ન કરે છે અને તાવડીમાં કલર પૂરવાની, કેસેટમાં કલર પૂરવાની, વેસ્ટમાંથી બેસ્ટ જેવી પ્રવૃત્તિઓ કરાવે છે. બેન આનંદીબેન દ્વારા અમને રિજિયલ સાયન્સ સેન્ટરની મુલાકાત લેવા મળી હતી. અમે બે ત્રણ મહિના પહેલાં જ ગણિતની ક્વિઝમાં પણ ભાગ લીધો હતો. તેમાં અમારો નંબર ના આવ્યો, કેમ કે અમે તૈયારી નથી કરી, પણ બહુ મજા આવી અને આનંદીબેન દ્વારા ઘણી વસ્તુ શીખવા મળી.
स्कूल की, चलो स्कूल तुमको पुकारे। पल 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 रोशनी जो मिली स्कूल की, जगमगाओगे तुम बन के तारे।
टन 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 सुनो घंटी बजी स्कूल की, चलो स्कूल तुमको पुकारे। पल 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 रोशनी जो मिली स्कूल की, जगमगाओगे तुम बन के तारे।
कॉपी और किताबें सारी,
स्कूल देगा, स्कूल देगा,
यूनिफॉर्म भी तुम्हारी।
स्कूल देगा, स्कूल देगा।
स्कूल अब घर से दूर नहीं है,
कम हो गए फासले,
पहुंचोगे स्कूल के गेट पर तुम।
थोड़ा सा भी जो चले।
प्यार और नरमी से तुमको पढ़ाएंगे, टीचर है ऐसे भले।
सच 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 रीत अब है यही स्कूल की, कभी टीचर ना बच्चों को मारे।